સૌથી મોટો મેળો ગણવામાં આવે છે. અને ત્યારે ખાસ વાત કરીએ, પ્રાચીન કાળથી ચાલતી આવતી પરંપરા આજે અકબંધ જોવા મળી રહી છે. ભાદરવી પૂનમના જગત જનની જગદંબા અંબાકા માતા છે, તેમના ખાસ માતાજીના દર્શને આવેલા લાખો સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી દર્શનાર્થે જતા હોય છે અને ત્યારે સામાજિક સેવા સંસ્થા દ્વારા અનેક જગ્યાએ રોડ ઉપર સેવા કેમ્પ કરવામાં આવતા હોય છે. અને ત્યારે ખાસ વાત કરીએ, સાબરકાંઠા જિલ્લાના અંબાજીના મુખ્ય માર્ગ ઉપર એટલે કે ઈડર રોડ ઉપર આવેલા વક્તાપુર પાસે જય માડી સેવા કેમ્પ દ્વારા આજે ખાસ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાત કરીએ, કેમ્પના આગેવાનોએ પણ જણાવ્યું હતું તે પ્રમાણે ખાસ વિગત પ્રમાણે વાત કરીએ તો આ કેમ્પ આવનારા નવ દિવસ સુધી દિવસ તેમજ રાત ચાલશે અને જેમાં ચા, નાસ્તો, સવાર, બપોર તેમજ સાંજે જમવાનું, ગરમ પાણીની સુવિધા, મિનરલ વોટર તેમજ પીવાના પાણી જેવી સુવિધા, મેડિકલ સુવિધા ડોક્ટર સાથે તેમજ મોબાઈલ ચાર્જિંગ માટેની પણ ખાસ વ્યવસ્થા જય માડી સેવા કેમ્પ દ્વારા કરવામાં આવી રહી છે. આ કેમ્પની ખાસ વાત કરીએ, કેમ્પમાં દિવસ દરમિયાન એક લાખ કરતાં વધુ પદયાત્રીઓ જમવાની લાભ લઈ રહ્યા છે અને જ્યારે એક હજાર કરતાં વધુ સ્વયંસેવકો છે જે ગરમ પાણીથી નહાવા તેમજ આરામનો લાભ લેતા હોય છે. છેલ્લા લગભગ ઓગણત્રીસ વર્ષથી આ જય માડી સેવા કેમ્પ અવિરતપણે ચાલુ છે અને આ કેમ્પ અઠ્યાવીસ વર્ષ પૂર્ણ કરી ઓગણત્રીસમાં વર્ષના મંગલ પ્રવેશ કરી રહ્યું છે.
કેમ્પ અમે ઓગણત્રીસ વર્ષથી નાખીએ છીએ, પણ અમારે અહીંયા ahmedabad પાસે નાખતા અહીંયા ઓવરબ્રિજ આવી જવાના હિસાબે અહીંયા થોડુંક જગ્યાનું ઓલું નથી થતું, એટલે અમે આ વક્તાપુર ઉપર પહેલી વાર અને વિશાળ જગ્યાની અંદર અમે આ કર્યું છે. આની અંદર લગભગ દોઢેક લાખ માણસ જમવાની, ચા પાણી, નાસ્તો, સુવાની સગવડ છે, મેડિકલ મેડિકલની સુવિધા છે. પગ ચાલતા ચાલતા પદયાત્રીઓના પગ દાબવાની પણ સેવા, પગ દુખવા આવે તેને પગ દાબવાની પણ સેવા કરીએ છીએ. સુવાની પણ સગવડ છે, રેસિડન્સ સાથે સગવડ, નાવા ગરમ પાણીનું, નાવા માટે ગરમ પાણી પણ આપીએ છીએ, સંડાસ બાથરૂમ ટોટલી સગવડ અહીંયા અમે પૂરું ઓગણત્રીસ વર્ષથી આ કરીએ છીએ. અહીંયા વક્તાપુર અમે પહેલી વાર આવ્યા છીએ હમણાં.
કેટલું માણસ જમતું હોય છે?